પત્રકાર એકતા પરિષદનું પ્રતિનિધિ મંડળ મુખ્યમંત્રીને મળ્યું અને બાર પ્રશ્નોની રજૂઆત કરી બોટાદ ધારાસભ્ય પત્રકાર એકતા પરિષદની ટીમ સાથે જોડાઈ એમને પણ લેખિત રજૂઆત કરી વર્ષોથી પત્રકારના પડતર પ્રશ્નોના ઉકેલ માટે મુખ્યમંત્રી દ્વારા ટેબલ ટોક બેઠક યોજવા ખાત્રી આપી પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયાના નેતૃત્વમાં પ્રતિનિધિ મંડળ કે જેમાં જિલ્લા પ્રમુખો પ્રદેશ ઉપપ્રમુખ મહામંત્રી મંત્રી સહિત હોદ્દેદારોની હાજરીમાં મુખ્યમંત્રીને મળી લેખિત રજૂઆત માટે બોટાદ ધારાસભ્યના પ્રયાસથી મુખ્યમંત્રીનો સમય લઈ બાર પ્રશ્નોની રજૂઆત લેખિતમાં કરી હતી પત્રકારોની વર્ષો જૂની પડતર માંગણીઓને વાચા આપવા મુખ્યમંત્રીએ તત્પરતા દેખાડી વહેલી તકે ટેબલ ટોપ કરી ઉકેલ લાવવા ખાતરી આપી હતી સમગ્ર માંગણીઓમાં બોટાદ ધારાસભ્ય દ્વારા પણ લિખિત રજૂઆત કરી વહેલી તકે ઉકેલ માટે ભલામણ કરી હતી બોટાદ ધારાસભ્ય દ્વારા વિધાનસભા છત્ર દરમિયાન જુદા જુદા જિલ્લાના પત્રકારોને વિધાનસભાની કાર્યવાહી નિહાળવા આમંત્રણ આપી પત્રકારો પ્રત્યે લાગણી વ્યક્ત કરી હતી અહેવાલ અનિલ રામાનું રાધનપુર પાટણ